હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એક વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની પોસ્ટ આવી ચૂકી છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલા કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજના હેઠળ નીચે મુજબની કચેરીમાં અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારે તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલી નીચે મુજબની જગ્યાઓ ભરવાની છે, જે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરી, સેવા સદન બે, ભોંય તળિયે, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ, ગોધરા ખાતે. જે લોકોને જવાની ઈચ્છા હોય તે લોકો પોતાના જરૂરી તમામ અસલ પ્રમાણપત્રો અને તેની નકલની એક ઝેરોક્ષના બંચ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, કચેરીનું નામ છે Children Home for Boys, Godhra. અને મિત્રો, એમાં બે પોસ્ટ માટે ભરતી છે, જેમાંથી પ્રથમ પોસ્ટનું નામ છે પ્રોબેશન ઓફિસર, એટલે કે ચાઇલ્ડ વેલફેર ઓફિસર, એટલે કે કેસ વર્કર, જેમાં એક જગ્યા છે. અને મિત્રો, તેનો કરાર આધારિત ફિક્સ માસિક પગાર છે ત્રેવીસ હજાર એકસો ને સિત્તેર રૂપિયા. અને શૈક્ષણિક લાયકાત છે મિત્રો, graduate in B A in social social work અથવા તો સોશિયોલોજી અથવા social science or L L B from a recognized university. એટલે કે મિત્રો, જે લોકોએ ગ્રેજ્યુએટ કરેલું હોય સોશિયલ વર્કમાં અથવા સોશિયોલોજીમાં અથવા સોશિયલ સાયન્સમાં અથવા તો એલએલબી કરેલું હોય તે તમામ લોકો આમાં એલિજિબલ છે. ઉંમર મર્યાદા એકવીસથી લઈને ચાલીસ વર્ષ છે. બે વર્ષનો અનુભવ હોવો જરૂરી છે કોઈપણ ગવર્મેન્ટ, એનજીઓ કે લીગલ કોઈ પણ ફિલ્ડમાં, બરોબર? અને બાળકોના અધિકારને લગતું, વુમનના અધિકારને લગતું કામગીરીનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે. બીજી પોસ્ટ છે મિત્રો, પેરામેડિકલ સ્ટાફ, જેની એક જગ્યા છે, જેની માસિક સેલેરી બાર હજાર ત્રણસો ને અઢાર રૂપિયા છે. એએનએમ કરેલું હોય, auxiliary nurses and midwife, G N M કરેલું હોય, general nursing and midwife, B S c nursing કરેલું હોય તે તમામ લોકો આમાં એપ્લાય કરી શકે છે. પચીસથી લઈને ચાલીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે અને એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડમાં અનુભવ હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી ગોધરા ખાતે મહિલા આયાબેનની જરૂરિયાત છે, જેનો પગાર છે અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા અને દસ પાસ તમામ મહિલાઓ આના માટે એપ્લાય કરી શકે છે. એકવીસથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદા લાગુ પડશે.
મિત્રો, નોંધ એમાં આપેલી છે, ઉપરોક્ત વિવિધ જગ્યાની લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વખર્ચે અરજી સાથે પાસપોર્ટ સાઇઝ ફોટો, ઉંમર, અનુભવ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો અને અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે હાજર રહેવાનું છે. આ ભરતી સંબંધિત વિગતો માટે કચેરીએ રૂબરૂ, ટેલિફોનિક સંપર્ક કરવો નહીં. આ ઇન્ટરવ્યૂની મુલાકાત દરમિયાન કોઈપણ ભથ્થું કે કાંઈ મળવાનું નથી. સીધું તમારે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું છે નવથી અગિયારના સમયમાં અને ઇન્ટરવ્યૂ આપવાનું છે. અને ઉપરોક્ત બાળ સંભાળ સંસ્થાના ક્રમ નંબર એકની જગ્યાની ઉમેદવારી માટે કોમ્પ્યુટરની જાણકારી અંગેનું સીસીસીનું કોર્સનું સર્ટિફિકેટ માન્ય સંસ્થામાંથી લાવવું ફરજિયાત છે. અને ઉપરોક્ત જગ્યાઓ માટે વયમર્યાદા જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ સુધીની માન્ય ગણવામાં આવશે અને અગિયાર માસનો કરાર છે, એમાં કાંઈ ફેરફાર થાય તો એ આપણને બંધન કરતા રહેશે. તો મિત્રો, જે લોકોને આ જગ્યા માટે એપ્લાય કરવું હોય તે ચોક્કસથી પહોંચી જજો. તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ આપેલા સરનામે. આવજો.